ભારતીય_કિશાન_સંઘની ખાલી બારદાન પૂરી પાડવા માંગ. ઉના ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદીના ખાલી બારદાનની તંગી. ખાલી બારદાન ના હોવાને લીધે ટેકાના ભાવે ખેડૂતોની મગફળીની ખરીદી રહી બંધ. ભારતીય_કિશાન_સંઘે ખાલી બારદાન પૂરી પાડવા માંગ સાથે ઉના પ્રાંત કચેરીએ આપ્યું આવેદનપત્ર. Story report by Parag Sangtani.
હું ભરતભાઈ રૂપાલા, ભારતીય_કિશાન_સંઘ પ્રમુખ, ગીર ગઢડા. આજરોજ ઉના પ્રાંત કચેરી ખાતે અમો કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતો સાથે એક આવેદનપત્ર આપેલું છે. જે આવેદનપત્રનો હેતુ એ છે કે જે ઉના ખાતે ખરીદ વેચાણ સંઘમાં જે ટેકાના ભાવે મગફળી તેમજ સોયાબીનની ખરીદી માટે જે કેન્દ્ર આપેલ છે, તેમાં આશરે ચાર પાંચ હજાર લોકોનું રજિસ્ટ્રેશન થયેલું છે. તેની સામે રોજના ખાલી બારદાન હજારથી પંદરસો જ આપવામાં આવે છે. જ્યાં આઠથી દસ હજાર બારદાનની રોજે જરૂર હોય તો ખેડૂતોને હેરાનગતિ કરવામાં આવે છે, લાંબી લાંબી લાઈન થાય છે અને ખૂબ જ સમસ્યા છે. અને સોયાબીનની ખરીદી તો બિલકુલ ચાલુ જ નથી થઈ. જે રજિસ્ટ્રેશન ખેડૂતોએ કરેલા છે સોયાબીન માટે, તે ગુજકો માર્શલે લિસ્ટ જ સંઘને ખરીદ કેન્દ્રને મોકલેલ નથી, તો તાત્કાલિક એ લિસ્ટ મોકલે અને ખરીદી કરવાનો આદેશ કરે એવું અમારું કિસાન સંઘનું અલ્ટિમેટમ છે કે ચાર દિવસની અંદર આ બે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે જ્યાં ગોકળ ગતિએ ખરીદી ચાલે છે મગફળીની, તે અમે સદંતર બંધ કરાવશું અને અમે ઉપવાસ આંદોલન ઉપર બેસવાની અમને ફરજ પડશે.
રાતર ગામનો ખાતેદાર ખેડૂત છું, રાણાભાઈ રણસિંહ. બરોબર. અમારી સમસ્યા છે કે સરકાર ત્રણ મહિના જ માંડવી ખરીદી કરવાની છે, તો બાકીના રહે હજાર બારદાન મોકલે તો ત્રણ મહિના વારો નથી આવે એમ. તો એની સમસ્યાનું હલ કરવાનો. અને હજી અગિયાર દિવસથી, દસ દિવસથી માંડવીની ખરીદી છે, તો હજી ત્રેવીસમો વારો આવ્યો, તો દસ દિવસમાં ત્રેવીસ ખેડૂતના વારા નથી આવતા, તો ત્રણ મહિને કેટલા ખેડૂતના વારા આવી તમે? અને આ સમસ્યા બારદાન નથી આવતા, તો બારદાન વાક્ય ખેડૂતને રજા રાખવી પડે. એ બોલાવ્યા હોય એ ખેડૂતને અહીં માંડવી પૂરી થઈ હોય, વાહન ભાડે લાવ્યા હોય એ વાહનનું કરવાનું ખાલી થાય નહીં, કોઈ સમસ્યા ન થાય તો બારદાન જોઈએ એટલા આઠ દસ હજાર બારદાન તમારે ખરીદી જ કરવી કે પછી ત્રણ મહિને અમારો વારો આવ્યો, ત્રણ મહિને વારો આવ્યો અને બે મહિને તમે પૈસા મોકલો તો ખેડૂતને પાન રે હું ને ખેડૂત પૈસા ભેગો થાય કેદી? ને કોકના ટકા લેખે લીધા હોય તો એની ટકાવારી સડે કેટલી? એટલે સરકારની નીતિ કેવી છે એ જ ખબર નથી પડતી કે આમાં ગોકળ ગાય જેવી ગતિ રાખીને કામ કરે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે ખેડૂતની માંડવીની ખરીદી હાલની ટકે દોઢ મહિનામાં પૂરી થાય, એટલે દોઢ મહિનામાં પૂરી થાય એટલે ખેડૂતના ખાતામાં પૈસા આવતા થાય, એટલે ખેડૂત વાપરતો થાય. એક કોરે સરકાર આ લીલો દુકાળ જાહેર નથી કરતી, એકસો ને ચાલીસ ટકા વરસાદ વર્યો તોય જાહેર નથી કરતી, તો ખેડૂતને સહાય નથી આપતી. તો આ ખેડૂત કરે હું અટાણે વાવેતર કરવું તો ડીએપી ખાતર નથી મળતું એની લાઈનમાં, બધાની લાઈનમાં. એટલે ખેડૂત ખેતીમાં કામ કરે કે અહીંયા તમારી લાઈનમાં ઊભે? એટલે આ સરકાર કરે છે કે ઊંઘતી ઊંઘે જ કે જાગે?